જય શ્રી કૃષ્ણ દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતીની સુપરહિટ ફિલ્મ Laalo Shri Krishna Sada Sahay તેના એવા મજેદાર પરંતુ પ્રેરણાદાયી કિસ્સા વિશે, જેને સાંભળીને તમે કહેશો કેમ હોય. ક્યારેય તમે કલ્પના કરી છે, ફિલ્મ સુપરહિટ થાય તે પહેલાં ફિલ્મના હીરો Karan Joshi અને ડિરેક્ટર Ankit Sakhia એમના ખાતામાં પિસ્તાલીસ રૂપિયા પણ ન હતા? ચાલો જાણીએ આખી સ્ટોરી શરૂઆતથી. Gujarati film Laalo આજે પણ થિયેટરમાં ધૂમ મચાવી રહી છે. કમાણીના નવા રેકોર્ડ્સ તૂટે છે. લોકો ફિલ્મને દિલથી પ્રેમ આપી રહ્યા છે અને લાલોની આખી ટીમ શહેર શહેર જઈને પ્રમોશન કરી રહી છે. પ્રમોશન દરમિયાન અનેક ફેન્સ મળે છે, પ્રશ્નો પૂછે છે અને ટીમ પણ એમના જીવનના રસપ્રદ કિસ્સાઓ શેર કરે છે. એમ જ એક ઇન્ટરવ્યૂમાં પણ Karan Joshi અને અંકિત સખિયાએ એક એવો કિસ્સો જણાવ્યો કે પ્રેક્ષક હસતા રહી ગયા અને સાથે પ્રેરણા પણ મેળવી ગયા. કિસ્સો શરૂ થાય છે એક સામાન્ય દિવસે. Karan Joshi એટલે કે Laalo, તેમણે એક શોમાં કહ્યું કે તેમને ચા પીવાની મોટી ટેવ છે. તેથી પ્રમોશન વચ્ચે તેઓ બંને, કરણ અને અંકિત, ચાની એક સ્ટોલ પર ઊભા રહ્યા. ચાનું બિલ થયું પિસ્તાલીસ રૂપિયા. કર્ણ ફોન બહાર કાઢ્યો, સ્કેનર ઓપન કર્યું, પણ પેમેન્ટ થતું જ નહીં. સ્ટોલના કાકા કહે, બેટા, ફરીથી સ્કેન કરજો. કરણ ફરી પ્રયત્ન કરે, પણ પરિણામ પેમેન્ટ ફેલ્ડ. અંતે કરણ પોતાના ખાતાનું બેલેન્સ ચેક કરે. બેલેન્સ નવ પોઈન્ટ અઠ્યાવીસ રૂપિયા. હા, ફક્ત નવ રૂપિયા અને અઠ્યાવીસ પૈસા. કરણ અંકિતને ફોન બતાવે છે અને બંને હસી પણ પડે છે અને શરમ પણ લાગે છે. અંકિત કહે, ચાલ હું કરી દઉં પેમેન્ટ. પણ અજીબ વાત તો એ હતી કે અંકિતના ખાતામાં પણ પૂરતા પૈસા ન હતા. અંતે બંનેએ ચાના કાકાને પહેલું, કાકા, થોડા સમયમાં આપી દઈશું. ચાના કાકાએ પણ દિલગીરીથી કહ્યું, હો ભાઈ, કોઈ વાત નહીં, તમે જાઓ. અને બંને ત્યાંથી નીકળી ગયા. Karan Joshi અને અંકિત સખિયાનો આ કિસ્સો ફક્ત મજેદાર નથી, પરંતુ એક મોટી વાત શીખવે છે. સપના મોટા હોવા જોઈએ. ભૂખ, કમી, મુશ્કેલીઓ તો આવશે જ, પણ મહેનત કરશો તો એક દિવસ ચોક્કસ ફળશે. આજે એ જ બે લોકો જેઓ પિસ્તાલીસ રૂપિયાનું ચાનું બિલ ભરી શક્યા ન હતા, એમની ફિલ્મ ગુજરાતમાં સુપરહિટ થઈ ચૂકી છે. અંકિત સખિયાએ એક ખૂબ જ મહત્વની અપીલ પણ કરી. તેમણે કહ્યું, મિત્રો, ફિલ્મને ફોન પર અથવા ટેલિગ્રામના ગુપ્ત ગ્રુપોમાં ન જુઓ. આ અમને નુકસાન કરે છે. તમે થિયેટરમાં ફિલ્મ જુઓ તો અમે તમને અહીંથી પણ સારી ફિલ્મો આપી શકીશું.
ફિલ્મ લીક કરી જવી માત્ર ગુનો જ નથી, પણ એ કલાકારોની મહેનતનું અપમાન પણ છે. Karan Joshi અને અંકિત સખિયાનું નવ પોઈન્ટ અઠ્યાવીસ રૂપિયાવાળું એ દિવસથી લઈને આજે લાલોની સુપરહિટ સફળતાની સુધીની સફર સાચે જ પ્રેરણાદાયી છે. જો તમને પણ આ સ્ટોરી ગમી હોય તો લાઈક કરો, કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો અને હા, ફિલ્મ Laalo થિયેટરમાં જ જોવા જજો. મળીએ બીજી રસપ્રદ સ્ટોરી સાથે. ધન્યવાદ.